Check, check it out.
Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો જાત મહેનત જિંદાબાદના સૂત્રને સાર્થક કરવા શ્રમદાન કર્યું. તંત્રની મુલાકાત લેવામાં આવતા વરવી વાસ્તવિકતા સામે આવી, જેમાં જોવા મળવા હતું કે સીમમાંથી પસાર થતી નર્મદા સિંચાઈ વિભાગની પાઇપલાઇનમાં અનેક જગ્યાએ ભંગાણ સર્જાતા ખેડૂતોના ખેતરમાં પાણી ફરતું હોવાથી સ્વખર્ચે સમારકામ કરવા તેઓ મજબૂર બન્યા છે. બોડેલી અને કુંડી ઊંચા કલમ વસાહતની સીમમાંથી પસાર થતી નર્મદા સિંચાઈની કડીલા માઇનોર કેનાલની પાઇપલાઇન ગુણવત્તા વિહીન બનાવી દીધી હોવાનો આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યો છે. કુંડી ઊંચા કલમ વસાહતના ખેડૂતો દ્વારા જણાવેલ કે ત્રીસ વર્ષની રજૂઆત પછી લાઇન આવેલા તે પણ હલકી કક્ષાની બનાવી આપી છે, જેના કારણે વારંવાર લીકેજ થાય છે. સરકારી તંત્રને રજૂઆત કરીએ છીએ પણ તેના પરિણામલક્ષી નિરાકરણ તરફ જાણે દુર્લક્ષ સેવાઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. કુંડી ઊંચા કલમ વસાહતની સીમમાંથી પસાર થતી નર્મદા સિંચાઈ લાઇન એટલી તકલાદી હોવાને લઈ તાલુકાના તોતર માતા લાઇનમાં દર વર્ષે નુકસાન થતા પાઇપલાઇન પાણી ખેડૂતોના ખેતરમાં ફરી વળતા ખેતીને ભારે નુકસાન થયું છે. પાઇપ તૂટી જતા પાણી વારંવાર લીકેજ થાય છે. વધુમાં જાણવા મળ્યું હતું કે ચાર વર્ષ પહેલા લાઇન ટેસ્ટિંગ કરી ત્યારે જે લીકેજ હતા તે રિપેરિંગ થયા નથી. અધિકારીઓ ખેડૂતો પર છોડી દે છે. અધિકારીઓ ખેડૂતો કહે છે કે તમે જાતે જ રિપેરિંગ કરી લો, દસ ફૂટ ખોદી પડે છે. ખેડૂતો ઘરનો ખર્ચ ઉપાડી નથી શકતા ત્યારે આ પાઇપલાઇન રિપેરિંગ કરવાનો પણ ખર્ચ ઉપાડવા હાલ તો મજબૂર બન્યા છે. પાઇપલાઇનમાં નજીક નજીકના અંતરે અનેક જગ્યાએ ભંગાણ સર્જાતા ખેતરોમાં પાણી ફરી વળવાનું ચાલુ થતાં ઉનાળા પાકની વાવણી પહેલાં જ ખેડૂતો પોતાના ખર્ચે પાઇપલાઇન રિપેરિંગ કરવા કામે લાગી ગયા. ત્યારે તે કહેવું ક્યાંય ખોટું નથી કે નજીકના જ ભૂતકાળમાં કમોસમી વરસાદના કારણે પાયમાલ થયેલા ખેડૂતો હાલ તંત્રની ઘોર ઉપેક્ષા તેમજ બેદરકારીના કારણે ખેતીકામ છોડી મજબૂર બન્યા છે.